પહેલાં તો બધા ખેડૂત ભાઈઓને મારા રામ રામ. ખેડૂત ભાઈઓ, આજે હું તમને જે તલનું બિયારણ કી કંપની શું વાવી શકાય, જેમાં વધારે ઉત્પાદન આપે, સંપૂર્ણ તલની માહિતી આપીશ. કિંમત કેટલું પ્રમાણ રાખી શકાય, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ખેડૂત મિત્રો, આ છે નિધિનું, નિધિ બે નંબર, ગુજરાત બે નંબર તલ. બહુ સારું ઉત્પાદન આપે છે અને વર્ષોથી ખેડૂત જાણે જ છે આને. અને લગભગ વીઘે જો સારી સારવાર કરો તો સત્તર અઢાર મણ પણ ઉત્પાદન અહીંયા આપેલ છે. અને લગભગ આના પાકવાના દિવસ છે ખેડૂત મિત્રો એંસીથી પંચ્યાસી દિવસ. પછી જો થોડાક મોડા વાવો તો વહેલા પાકી શકે, નકર એંસીથી પંચ્યાસી દિવસ પાકવાના દિવસો છે. આનો વીઘે માપ છે ખેડૂત મિત્રો એક કિલો ને કંપની તો એક કિલો ને બસો ગ્રામ જ આપે, પણ ઠંડીના હિસાબે આપણે એક કિલો ને ત્રણસો ગ્રામ રાખો તો ઉગાવો સારો આવે છે. અને આની કિંમત છે ખેડૂત મિત્રો એક કિલાની ત્રણસો રૂપિયા. અને આ સર્ટિફાઈ બિયારણ છે ખેડૂત મિત્રો. એક તો ખેડૂત મિત્રો ખાસ ધ્યાન રાખજો, તમે ક્યાંય પણ બિયારણ લેવા જાઓ, જો આ રીતે હોય તો એ સર્ટિફાઈ બિયારણ છે, જે સરકાર માન્ય ગણાય તે નિધિનું છે. અને આ છે ખેડૂત મિત્રો ગુજરાત બે, આ એ ગુજરાત બે જ તલ છે જે ગાસ્કોનું આવે છે. અને આના પણ આની જ ગોળી પાકવાના એંસીથી પંચ્યાસી દિવસ જ છે. ને આનું વાવેતરનો સમય પણ લગભગ એમ સમજી લ્યો ને કે હું તમને વયસમાં વાવેતરનો સમય કહી દઉં કે જ્યારે તાપમાન પંદરથી, રાત્રિનું તાપમાન પંદરથી નીચે ન જવું જોઈએ ને દિવસનું તાપમાન છવ્વીસ સિત્તાવીસથી ઉપર હોવું જોઈએ ત્યારે વાવી શકાય અને ઉત્પાદન પણ સારું આપે. અને આને માપ પણ એટલું છે, એક કિલો અને બસોથી ત્રણસો ગ્રામ વાવેતર કરી શકાય. આની કિંમત છે ખેડૂત મિત્રો એક કિલાની ત્રણસો રૂપિયા. તમારે અહીંયા કેટલી કિંમત છે કોમેન્ટમાં અવશ્ય કહેજો, કારણ કે આ સિઝન છે. ખેડૂત મિત્રો, આ ખેડૂતભાઈ તલ લેવા જાય આવ્યા છે, મને પૂછતા હતા કે કઈ આવી તે અમે આવી, એટલે આ ખેડૂતભાઈ છે. ખેડૂત મિત્રો, આ છે એસી વાના ગુજરાત બે તલ. અને જે આ રીતે હોય એ ખેડૂત ભાઈઓ રિસર્ચ હોય, રિસર્ચ, અને આ રીતે હોય સર્ટિફાય હોય. આ તમારી જાણકારી ઘણા પૂછતા હોય એ ભાઈ રિસર્ચ અને સર્ટિફાઈમાં શું ફરક? જો આ રીતે બે કાગરિયા હોય તો એ છે સર્ટિફાય અને આ રિસર્ચ. એસી વાના બે નંબર તલ છે. આનું ઉત્પાદન પણ જબરજસ્ત છે અને કંપની પણ બહુ સારી જ છે. કંપનીની જાહેરાત નથી કરતો, પણ જે ઉત્પાદન આપે એ હાસું તો કહેવાનું હોય, એટલે આ પણ સારું ઉત્પાદન આપે છે. આનો કિલ્લાનો ભાવ છે ખેડૂત મિત્રો ત્રણસો ને વીસ રૂપિયા. અને વાવેતરમાં દિવસે આના એંસીથી પંચ્યાસી દિવસ જ છે. જો થોડુંક મોડું આવો તો એંસી દિવસે પણ વઢાઈ જાય.
અને આનો વાવેતરનો ભાઈ પ્રમાણ છે વીઘે એક એક કિલો ને બસોથી ત્રણસો ગ્રામ તમે વાવી શકો. એટલે આ એસી વાના પણ તમે એકવાર ઉપયોગ કરજો. આ છે ખેડૂત મિત્રો એસી વાનું ત્રણસો તેત્રીસ, જે ત્રણ નંબરમાંથી થોડીક સુધારેલી જાત છે અને ઉત્પાદન પણ સારું આપે છે ને ડાળી નથી કહેતા હજી ખેડૂત મિત્રો, ડાળી ફૂટે તે તલ છે. અને ગયા વર્ષે અમે વાવ્યા હતા, બહુ સારું ઉત્પાદન આપે છે. અને આના પાકવાના દિવસ જ પણ ઓના કરતાં પાંચેક દિવસ ઓછા લે છે. આ એમ સમજીએ કે પંચોતેરથી એંસી દિવસે આ તલ પાકી જતા હોય છે અને ઉત્પાદનમાં લગભગ પંદરથી અઢાર મણ સુધી ઉત્પાદન આપી શકે છે, જો સારી સારવાર, સારું પાણી હોય તો. અને ખેડૂત મિત્રો, જો તમારા જે પાણીનો સ્ટોક હોય એ પ્રમાણે જ વાવેતર કરજો. ઘણા વાવી દેતા હોય પછી પાણી પૂરું નથી થતું, તો જે તમારી પાસે પાણીનો સ્ટોક છે એ પ્રમાણે જ, એટલે આપણે ખેડૂતને ખોટો ખર્ચ ન થાય એ જ અમારો ધ્યેય હોય. આયા આનું પણ ખેડૂત મિત્રો વાવેતરનું ઈ જ છે, એક કિલાને એક કિલો અને બસોથી ત્રણસો ગ્રામ. અને તમારે ત્યાં એસીવાની શું કિંમત છે એ કોમેન્ટમાં અવશ્ય કહેજો. અને આ ખેડૂત મિત્રો, આજનો આ વિડીયો ઘણા કોમેન્ટ ઉપર લેવા આવ્યો છે કે રાજુભાઈ તલનું વાવેતરનો સમય છે તો એકવાર અવશ્ય તલની ભાવ સહિત માહિતી આપજો. ખેડૂતભાઈ ખેડૂતભાઈ તો પૂછે પૂછતા હતા કે રાજુભાઈ તારીખમાં ગયો તો પંદર ફેબ્રુઆરીથી માંડી અને તમે પચીસ ત્રીસ માર્ચ સુધી વાવી શકો, જેવી તમારી પાસે પાણીની સગવડ એવી રીતે એ રીતે બિયારણ પસંદ કરજો. આ ખેડૂત મિત્રો છે એસી વાના ત્રણ નંબર, જે સારું ઉત્પાદન આપે છે. વીઘે લગભગ વીસ મણ સુધી આના ઉત્પાદન જોયેલ છે. જો સારી સારવાર કરો તો વીઘે વીસ મણ પણ ઉત્પાદન થયેલ છે. અને આના પાકવાના દિવસ પણ ખેડૂત મિત્રો એ જ છે, જે એંશીથી પંચ્યાસી દિવસને ઘણી જો સારી સારવાર હોય તો એંશી દિવસમાં પણ પક્કા પાકલ છે. અને આનું વાવેતરનો દર પણ એટલો છે ખેડૂત મિત્રો, એક કિલો બસોથી ત્રણસો ગ્રામ. અને આની કિંમત છે ખેડૂત મિત્રો ત્રણસો ને પચાસ રૂપિયા એક કિલાના. જે આપણે નેદ નેદની દવા બધા છાંટતા હોય, એક વાત ખાસ યાદ રાખજો, ઉનાળામાં જે ઘણા વાવી અને ટર્બો છાંટતા હોય એનું રિઝલ્ટ બરોબર મળતું નથી. એનું કારણ હોય કે ચોમાસામાં વધારે ભેજ હોય, હવામાં પણ ભેજ હોય ને વધારે જમીનમાં ભેજ હોય, એટલે એ આપણે જે ટર્બો ને જે કાંઈ છાંટો એ રિઝલ્ટ આપતી હોય. અને ઉનાળામાં કેવું થતું હોય કે તમે સમજી લ્યો કે ટર્બો છાંટો ને જે એગ્રોવાળા ભાઈઓ કહે કે તમે ભેજ જાળવી રાખજો, એટલે ઘણા ખેડૂત ઉપરા ઉપર બે પાણી પાઈ દેતા હોય. ઉપરા ઉપર બે પાણી પાવે એટલે તલ બગડવાના છે ખેડૂત મિત્રો, ખાસ ધ્યાન રાખજો. એટલે અત્યારથી હું તમને આની ભલામણ કરું છું કે પેંડી ત્રીસ ટકા, જે બધા ખેડૂતને ખબર જ છે, યુપીએલનું છે, જે લિક્વિડ ફોર્મમાં આવે છે. આની કિંમત છે ખેડૂત મિત્રો એક લીટરના ત્રણસો ને પચાસ રૂપિયા. માપ છે એંશીથી સો એમએલ દર પંપે ને વીઘે ચાર પંપ કરવાના. અને પાણી આગળ સાઈડે જવાનું. ઘણા ખેડૂત મિત્રો પાણી ભેગી મૂકે છે, એમાં એવું થતું હોય એમાં એવું થતું હોય ખેડૂત મિત્રો કે જે ઢોરિયા બાજુનો જે ક્યારો હોય એમાં પાણી વધારે ઉતરતું હોય અને પાછળના ભાગમાં પાણી ઓછું ઉતરતું હોય, તો સમજ્યા જેવી વાત છે કે જ્યાં પાણી ઉત વધારે ઉતરે ત્યાં જ દવા વધારે ઉતરતી હોય ને પાછળ દવાનું પ્રમાણ પણ ઓછું રહી જતું હોય. તો પાવા કરતાં તમે આગે આગળ આગળ પંપમાં છાંટો તો વધારે સારું રિઝલ્ટ મળશે. એંશીથી સો એમએલ દર પંપે. અને આ છે ભારતવાળાનું ખેડૂત મિત્રો પેંડી ત્રીસ ત્રીસ ટકા એસી. આની કિંમત છે ખેડૂત મિત્રો ચારસો રૂપિયા એક લીટરની. આનું પણ માપ એ જ છે, એંશીથી સો એમએલ દર પંપે. અને મેં કીધું એમ છાંટવાનો જ વધારે આગ્રહ રાખજો, હું અહીંથી છાંટવાની જ ભલામણ કરું છું. તો ખેડૂત મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને અવશ્ય કરજો અને નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું એક નવા જ વિડીયોમાં, ત્યાં લગી બધાને. જય માતા.